પ્રી મોન્સૂનની પ્લાનિંગ શરૂ કરી દીધી છે અને વરસાદી પાણી જ્યાં પણ ભરાય છે તેવા નાળા અને ગટર અભિયાન શરૂ કર્યા હોવાનો મહેસાણા નગરપાલિકાનો દાવો છે. મહેસાણા નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનિંગના દાવા વચ્ચે મહેસાણા શહેરની મધ્યમાં એકમાત્ર વરસાદી પાણી નિકાલનું પાકું નાળું અત્યારે કચરા અને ગંદકીથી ખદબદી રહ્યું છે. વરસાદી પાણી નિકાલના તમામ સ્ત્રોતની સફાઈ કરી દેવામાં આવી હોવાનો મહેસાણા નગરપાલિકા દાવો કરે છે, પરંતુ વરસાદી પાણીનું એકમાત્ર પાકા નાળાની હજુ સફાઈ નથી થઈ. ત્યારે ચોમાસાની અગાઉ વરસાદી પાણીના નિકાલને પહોંચી વળવાનો પાલિકાનો દાવો આખરે કેટલો કારગર સાબિત થશે?
સફાઈ, જે પર વરસાદી નાળા છે તેમજ ગટરો છે, એ ગટર ચેમ્બરની સફાઈ તેમજ વરસાદી નાળાની સફાઈ ચાલુ છે. વધુમાં જે મેઇન પોઈન્ટ છે કે જ્યાં પાણીનો ભરાવો થાય છે, ત્યાં હિટાચી મશીન મૂકીને લગભગ બે થી ત્રણ દિવસમાં જે રાધનપુર રોડ ઉપરના નાળા છે કે અન્ય નાળા છે એમાં મશીનથી મશીન ઉતારીને સફાઈની કામગીરી હાથ કરવામાં આવશે. ખાસ તો રાધનપુર રોડ ઉપરનું જે વરસાદી નાળું છે કે જેમાં ઘણા બધા નાળા ખુલે છે, હવે એ નાળું ક્લોઝ હોય તો બીજે ભરાવાની શક્યતા રહે છે, એટલે એ નાળામાં આપણે હિટાચીમાં અત્યારે ડિમાન્ડ મૂકી છે. ટૂંક સમયમાં હિટાચી આવી જશે, ત્રણથી ચાર દિવસ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આણંદના ઉમરેઠમાં પાનેતર સોસાયટીમાં